તમારે તો રાજીનામું જ આપી દેવું જોઈએ કે આટલું ડ્રગ્સ ક્યાંથી આવે છે? તમે આટલા સમયથી ગૃહપ્રધાન છો, તો બોલો, જવાબ આપો. ગુજરાતમાં ડ્રગ્સ મેન્યુફેક્ચર થતું થઈ ગયું. દારૂની વ્યસન તો કદાચ માણસનું જતું રહે, એકવાર માણસ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે પૂરો થઈ ગયો.
પણ હર્ષ સંઘવી તો એમ કહી રહ્યા છે કે કોઈ નાની અમથી ભૂલ કરે કર્મચારી, નાની અમથી ભૂલ કરે તો હલ્લા ગુલ્લા કરવા માટે જનપ્રતિનિધિઓ આવી જાય ચમકવા માટે.
નાની અમથી ભૂલ છે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આ ચલો ચલો, જનતા રેડ પણ કરીશું, જનતા રેડ પણ થશે.
જનતા રેડ કરવાની વાતો થઈ.
એ સત્તાના ચાપલું છે, જેમનું શું આવે, એમનું કે ચણું ના આવે. એ સત્તામાં જ્યારે હતા, જ્યારે પદો ઉપર હતા, ત્યારે સત્તાધારી પાર્ટીની ચાપલુસી કરતા હતા, એમની શું ઓકાત છે? ધૂતરાષ્ટ્ર મૌન એમણે તોડવું જોઈએ. મુખ્યમંત્રી સાહેબ, આંખે પાટા ન બાંધી લો. ગુજરાત તમારા મૌનને જોઈ રહ્યું છે, ગુજરાત તમારા મૌનને નોટિસ કરી રહ્યું છે. ગુજરાત જોઈ રહ્યું છે, આખા ગુજરાતમાં આટલો મોટો અવાજ ડ્રગ્સની વિરુદ્ધમાં બન્યો છે, એક શબ્દ સીએમ નથી કહેતા કે મહેરબાની કરીને ડ્રગ્સના કે કોઈ પણ વ્યસનના રવાડે ચડતા નહીં, મોત સિવાય કંઈ નહીં મળે. ડ્રગ્સની ચુંગાલમાં એકવાર ફસાયા, તમામ રીતે તમે બરબાદ થઈ જશો, ઘરમાં એક ફદિયું નહીં બચે. કોણ છે આ કાંડમાં સામેલ માણસો? કયો મંત્રી ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાઈ રહ્યો છે? જે પણ મંત્રી કમાઈ રહ્યો છે, મારા માટે ગુજરાતનો ગદ્દાર છે, ભારત ભૂમિનો ગદ્દાર છે. ભારતીય જનતા પાર્ટીના કેમ્પમાં તો તારે એકચ્યુઅલી સન્નાટો છે, બધાની બકરી ડબ્બામાં આવી ગઈ છે. ખોટું કરે ભોગવે, એ થાય સસ્પેન્ડ, એ થાય ઘર ભેગો, એમાં શું આ કઈ મુદ્દો છે?
સાથે સાથે શંકરસિંહ વાઘેલા એવું કહે છે પોલિટિશિયનને આવી ભાષા શોભતી નથી.
બધા જ સાંભળો, તમને કહું, એ અરે એમને તો જનતાએ કેવા ધોયા, એમણે જે મારી સામે બોલવા ગયા ને જનતાએ આટલી આટલી ચોપડાઈ ને દુનિયાની ગાળો આપી જનતાએ, એના પરથી એમણે સમજી જવું જોઈએ.
નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, જે રીતે વડગામના ધારાસભ્ય Jignesh Mevaniએ દારૂ, ડ્રગ્સ, ગાંજા મુદ્દે જે પોલીસને ફટકાર લગાવી, જબરદસ્ત બેટિંગ કરી, ત્યારબાદ Jignesh Mevani આપણી સાથે જોડાયા છે. જિગ્નેશભાઈ, પહેલાં તો જન સમર્થન જે રીતે તમને મળી રહ્યું છે અને જે રીતે તમારો વિરોધ થઈ રહ્યો છે એ વિશે શું કહેશો?
8% વિરોધ ઊભો કર્યો છે અને 92% સમર્થન છે. અને થરાદની જે ઘટના બની એ વખતે સ્થળ ઉપર તમે પહેલી સેકન્ડથી છેલ્લી સેકન્ડ સુધી હાજર હતા, તમે પોતે તમે આખું દ્રશ્ય જોયું છે. મેં ભ્રષ્ટ, તમને એક સવાલ પૂછું છું તમારા દર્શક મિત્રોના લાભાર્થે, ગુજરાતની 6.5 કરોડ જનતાના લાભાર્થે, થરાદમાં જે મેં હલ્લાબોલ કર્યું, મહિલાઓની સાથે પોલીસ સ્ટેશન એસપી કચેરી ગયો ત્યારે તમે સ્થળ ઉપર હાજર હતા. તમે મને કહો, મેં ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા ઉધારવાની વાત કરી કે પ્રમાણિક અધિકારીઓના?
ભ્રષ્ટ અધિકારીઓ.
તો આ દૂધનું દૂધ અને પાણીનું પાણી છે. જે માણસ ખોટું કરે, જે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, પત્રકાર હોય કે પોલીસકર્મી હોય, ખોટું કરે ભોગવે, એ થાય સસ્પેન્ડ, એ થાય ઘર ભેગો, એમાં શું આ કઈ મુદ્દો છે? અસલી મુદ્દો એ છે કે આપણા ગુજરાતમાં 250થી વધારે તાલુકા, 33એ 33 જિલ્લામાં ઇવન હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક એવા મંદિરોની 2-3 કિલોમીટરની ત્રિજ્યામાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે. શું આપણને આવું ગુજરાત મંજૂર હોવું જોઈએ? ના.
અને એટલા માટે લોકો આટલું રિસ્પોન્ડ કરી રહ્યા છે, લોકોનો આટલો જે પ્રતિભાવ મળી રહ્યો છે, આટલું પ્રતિક્રિયા આપી રહ્યા છે, સોશિયલ મીડિયામાં કોમેન્ટ્સ કરી રહ્યા છે, વિડીયો બનાવીને મોકલી રહ્યા છે, લખી રહ્યા છે કે આ વિસ્તારમાં, આ તાલુકામાં, આ જગ્યાઓ દારૂનો જથ્થો તમને મળી આવશે. આ ગુજરાતની જનતાનો એક ઓર્ગેનિક રિસ્પોન્સ છે. મતલબ કે ગુજરાતની જનતા નથી ઈચ્છતી કે આપણા ગુજરાતમાં કૂટણખાના ચાલે, જુગાર અને દારૂના અડ્ડા ચાલે અને ડ્રગ્સ વેચાય.
પણ હર્ષ સંઘવી તો એમ કહી રહ્યા છે કે કોઈ નાની અમથી ભૂલ કરે કર્મચારી, નાની અમથી ભૂલ કરે તો હલ્લા ગુલ્લા કરવા માટે જનપ્રતિનિધિઓ આવી જાય ચમકવા માટે.
આ નાની અમથી ભૂલ છે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા, ચલો ચલો, નાની અમથી ભૂલ કરે જે પોલીસ કરવી જોઈએ, એની સામે કોઈ એક્શન નહીં લેવી જોઈએ. તમારે તો રાજીનામું જ આપી દેવું જોઈએ કે આટલું ડ્રગ્સ ક્યાંથી આવે છે? તમે આટલા સમયથી ગૃહપ્રધાન છો, તો બોલો, જવાબ આપો. ગુજરાતમાં ડ્રગ્સ મેન્યુફેક્ચર થતું થઈ ગયું. આટલી મોટી સંખ્યામાં કોણ ગુજરાતમાં ડ્રગ્સને અહીંયા આમંત્રણ આપે છે? કોણ છે એના ડીલર્સ? કોણ છે આ કાંડમાં સામેલ માણસો? કયો મંત્રી ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાઈ રહ્યો છે? જે પણ મંત્રી કમાઈ રહ્યો છે, મારા માટે ગુજરાતનો ગદ્દાર છે, ભારત ભૂમિનો ગદ્દાર છે.
નિવૃત્ત આઈપીએસ ઓફિસર પણ હવે તમારા વિરુદ્ધમાં જાણે મોરચો માંડ્યો હોય, રીતસરનું ઝેર ઓકતા હોય એવું લાગે.
એટલે ચાપલુસો છે, એ સત્તાના ચાપલું છે. જેમનું શું આવે, એમનું કે ચણું ના આવે. એ સત્તામાં જ્યારે હતા, જ્યારે પદો ઉપર હતા, ત્યારે સત્તાધારી પાર્ટીની ચાપલુસી કરતા હતા. એમની શું ઓકાત છે?
એ તો ટીવી મીડિયા ડિબેટમાં આવીને એવું કહી રહ્યા છે કે એસપી
તો એ તો બે જણા આવે, એનું કંઈ નહીં, એ તો બોલે રાખે. અને એમને તો જનતાએ કેવા ધોયા? એમણે જે મારી સામે બોલવા ગયા ને જનતાએ આટલી આટલી ચોપડાઈ ને દુનિયાની ગાળો આપી જનતાએ. એના પરથી એમણે સમજી જવું જોઈએ. હજી બે સવાલ પૂછીશ તો તાવ આવી જશે.
તમને પાટીદાર નેતા તમે જોઈ શકો છો કે એ લોકોનું સમર્થન મળી રહ્યું છે, ખાસ કરીને ગોપાલ ઇટાલિયા, પણ સાથે સાથે શંકરસિંહ વાઘેલા એવું કહે છે પોલિટિશિયનને આવી ભાષા શોભતી નથી.
બધા જ સાંભળો, તમને કહું, એ દરેકનો પોતાનો ઓપિનિયન છે. મારું એટલું જ કહેવું છે કે આપણે સાથે મળીને અત્યારે કયા મુદ્દે ફોકસ કરવાનું છે? ડ્રગ્સ મુક્ત ગુજરાત. આના સિવાય બીજી કોઈ ચર્ચામાં હું પડવા માંગતો નથી. જે પણ ડ્રગ્સ મુક્ત ગુજરાતની આ મુહિમમાં, કેમ્પેનમાં જોડાવા માંગતા હોય એ તમામનું હું સ્વાગત કરું છું. ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર લોન્ચ કરીશું. તમારા વિસ્તારમાં જ્યાં દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, ઇલીગલ માઇનિંગ ચાલે છે, કોઈ વ્યક્તિ કાયદો વ્યવસ્થાને હાથમાં લેવાની કોશિશ કરે છે કે ડ્રગ્સનો વેપલો તમારા ત્યાં છે, ડ્રગ્સના પેડલર્સ છે, ડ્રગ્સ મળી રહ્યું છે, મારી અને કોંગ્રેસ પાર્ટીની નોટિસ ઉપર, અમારા ધ્યાન ઉપર તમે લાવો. અમે તમારો અવાજ બનવાનો સંનિષ્ઠ પ્રયાસ કરીશું. સાથે મળીને ગાંધી સરદારના ગુજરાતને ડ્રગ્સ મુક્ત બનાવીએ, આ જ મારો ઇન્ટેન્શન છે.
પણ આ મુદ્દે તમે ભારતીય જનતા પાર્ટીના લોકો પ્રહાર નથી કરતા, ક્યાંય ને ક્યાંય તમારું મુખ સમર્થન કરતા હોય એવું લાગે.
હા, બિલકુલ. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા માણસોનું પણ આમાં સમર્થન છે. ભારતીય જનતા પાર્ટીના કેમ્પમાં તો અત્યારે એકચ્યુઅલી સન્નાટો છે. બધાની બકરી ડબ્બામાં આવી ગઈ છે. એમના કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રી અત્યારે બોલી શકે એમ નથી, કેમ કે સત્ય એ જાણે છે. એ જાણે છે કે એમની નાકની દાંડી નીચે દારૂ જુગારના અડ્ડા ચાલે છે. એ જાણે છે કે ડ્રગ્સ આવી ગયું. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય માનનીય કાનાણીભાઈએ કીધું ને પોતે કે ચરસના, ગાંજોના, ડ્રગ્સની એમણે પણ ફરિયાદ કરી. ભારતીય જનતા પાર્ટીના એમએલએ પોતે કહી રહ્યા છે. પીસી પેલા બરંડાએ કહ્યું.
માનનીય મંત્રીશ્રીએ.
પણ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આ બાબતે મૌન કેમ?
એક શબ્દ બોલતા નથી, એક શબ્દ બોલતા નથી, મગનું નામ મરી પાડતા નથી. એમણે સામે આવીને ગુજરાતની જનતાને આશ્વસ્ત કરવી જોઈએ કે આપણા ગુજરાતમાં વિપક્ષ, મીડિયાકર્મીઓ, યુટ્યુબર્સ, આમ જનતા જે મુદ્દો ઉપાડી રહી છે એ મુદ્દાની અમે ગંભીર નોંધ લીધી છે. ટૂંક સમયમાં કોન્ક્રીટ એક્શન પ્લાન સાથે હું આવીશ, એવું કે અને એક્શન પ્લાન ગુજરાતની જનતા સમક્ષ રજૂ કરે, એની એક પ્રેસ કોન્ફરન્સ કરે, બતાવે કે તમારી શું બ્લુ પ્રિન્ટ છે, તમારો શું એક્શન પ્લાન છે દારૂના દૂષણને ડામવા, ડ્રગ્સના વેચાણ.
મુખ્યમંત્રીને
દારૂની વ્યસન તો કદાચ માણસનું જતું રહે, એકવાર માણસ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે પૂરો થઈ ગયો. આપણે આપણા દીકરા દીકરીઓનું ગુમાવવાનો વારો આવશે. થરાદ જ્યાં મેં રેડ કરી ત્યાં એ વિસ્તારના અનેક લોકોએ મને કહ્યું કે જિજ્ઞેશભાઈ, એવી તલબ લાગે છે કેટલાક ડ્રગ્સની કે ડ્રગ્સનો સામાન ના મળે તો કેટલાક યુવાનોએ નર્મદાની કેનાલમાં ઝંપલાવીને મોતને વાલું કર્યું છે. આ ગુજરાત આવું હોય? કોરોનાના સમયમાં જે લોકોને ડ્રગ્સ ન મળ્યું એ લોકોએ ગળે ફાંસા ખાધા છે. આવું ગુજરાત હોય? ગુજરાતમાં ડ્રગ્સની ખરીદી માટે આવેલા માણસોની ધરપકડ કરવા મિઝોરમ પોલીસ આવે, ગુજરાતની ફેક્ટરીમાં બનેલું ડ્રગ્સ મિઝોરમ જાય. આ ગુજરાત સાથે તમે શું કરી રહ્યા છો ભાજપના માણસો?
તેમ છતાંય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીનું મૌનને તમે કેવી રીતે જોવો છો?
બિલકુલ બિલકુલ, આ ધૂતરાષ્ટ્ર મૌન છે.
કેવી રીતે જોવો છો?
આ ધૃતરાષ્ટ્ર મૌન એમણે તોડવું જોઈએ. મુખ્યમંત્રી સાહેબ, આંખે પાટા ન બાંધી લો. ગુજરાત તમારા મૌનને જોઈ રહ્યું છે. ગુજરાત તમારા મૌનને નોટિસ કરી રહ્યું છે. ગુજરાત જોઈ રહ્યું છે. આખા ગુજરાતમાં આટલો મોટો અવાજ ડ્રગ્સની વિરુદ્ધમાં બન્યો છે, એક શબ્દ સીએમ નથી કહેતા. આ કઈ રીતે ચાલે?
ભારતના વડાપ્રધાન અને ચાંપતી નજર હોય છે દેશના ગૃહમંત્રીની, પણ આ મુદ્દે એ પણ મૌન છે.
બિલકુલ, મને યાદ નથી કે નરેન્દ્રભાઈએ કોઈ દિવસ ગુજરાતની જનતાને અપીલ કરી હોય કે આપણા ગુજરાતમાં ખૂબ ડ્રગ્સ આવી ચૂક્યું છે, આ દૂષણ, આ બધીથી બચજો. તમે જોઈ આવી કોઈ કોમેન્ટ, આવી કોઈ અપીલ? હું અપીલ કરું છું ગુજરાતના તમામ યુવાનોને કે મહેરબાની કરીને ડ્રગ્સના કે કોઈ પણ વ્યસનના રવાડે ચડતા નહીં. મોત સિવાય કંઈ નહીં મળે. ડ્રગ્સની ચુંગાલમાં એકવાર ફસાયા, તમામ રીતે તમે બરબાદ થઈ જશો. ઘરમાં એક ફદિયું નહીં બચે. મહેરબાની કરીને ડ્રગ્સની ચુંગાલમાં ના ફસાતા. તમારા વિસ્તારમાં, તમારા તાલુકામાં, તમારા શહેરમાં ક્યાંય પણ ડ્રગ્સનો વેપાર થતો હોય, પ્લીઝ મારા ધ્યાન ઉપર લાવો. યથાશક્તિ તમારી મદદ કરવાની કોશિશ કરીશ, ઓથોરિટીઝના ધ્યાન ઉપર લાવીશ. કોંગ્રેસ પાર્ટીની ટીમ આખા ગુજરાતમાં ડંકાની ચોટ ઉપર તમારી પડખે ઊભી રહેશે.
પણ ઘણી વખત જ્યારે જ્યારે મુદ્દો ગરમાય છે, થોડા દિવસ રહે છે, પછી છોડાની જે ફીણ હોય એની જગ્યાએ શાંત થઈ જાય છે.
ગુજરાતની જનતાને કહું છું, તમે તમારો સ્પિરિટ અકબંધ રાખો, અમે તમારી પડખે છીએ. જ્યાં સુધી ગુજરાતની જનતા મુદ્દે લડવા માંગતી હોય, અમે તમારી સાથે છીએ.
જનતા રેડ કરવાની વાતો થઈ.
જનતા રેડ પણ કરીશું.
જનતા રેડ પણ થશે, અમે પણ કરીશું, અમારા કાર્યકર્તાઓ પણ કરશે, આમ જનતા પણ કરશે. લક્ષણો સંપૂર્ણ એવા દેખાઈ રહ્યા છે. જેટલી પણ આ મુદ્દે સ્ટોરીઝ થઈ, જેટલા પણ વિડીયોઝ બન્યા, જેટલી પણ રીલ્સ વાયરલ થઈ, એ તમામની કોમેન્ટ્સનું તમે એનાલિસિસ કરો, 98% મારા સમર્થનમાં છે.
પણ તેમ છતાં
મતલબ કે આ ગુજરાતનો મૂડ બતાવે છે. આ એક પ્રકારનો એક સાઇઝેબલ સર્વે થઈ ગયો કે ગુજરાતના લોકો શું ઈચ્છી રહ્યા છે. ગુજરાતના લોકો ઈચ્છી રહ્યા છે કે ગુજરાત ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ.
જી, આભાર. આ હતા આપની સાથે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. તમને આ વિડીયો જોઈને શું લાગ્યું કોમેન્ટમાં જણાવતા જજો ને જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.